તો નમસ્તે દોસ્તો, જય સ્વામિનારાયણ. તમારું સ્વાગત છે રોમાસ કિચનમાં. અને તો શિયાળામાં ચા પીવાની બધાને જ બહુ ગમતી હોય છે ને એમાં પણ અત્યારે તો ઠંડી ખૂબ જ ચાલુ થઈ ગઈ છે, તો આપણને ચા પીવી ગમતી હોય છે. પણ જો ખાંડવાળી ચા તમારે ના પીવી હોય અને ચા ફાટે નહીં તે રીતે આજે આપણે ગોળની ચા બનાવીશું. તો અહીંયા એક તપેલી લઈ લીધી છે અને તેની અંદર એક કપ પાણી ઉમેર્યું છે. એક કપ એટલે આ મોટો કપ છે તો મેં થોડું બાકી રાખ્યું છે, એટલે એક કપ પાણી તમારે જેટલી ચા બનાવવાની હોય ને તેટલું પાણી લઈ લેવાનું. અને પાણીને પહેલાં કશું કરવાનું નથી, પાણીને સરસ રીતે ઉકાળવાનું છે પહેલાં. તો જુઓ, જેટલું પાણી લીધું હતું ને તેટલું જ હું દૂધ લઈ લઉં છું. આટલું મેં પાણી લીધું હતું તો તેટલું જ દૂધ લઈ લીધું છે. અને દૂધને આપણે એક વાસણમાં લઈ અને ગરમ કરવા માટે ગેસ ઉપર રાખી દેવાનું છે. આ રીતે તમે જો તપેલીમાં લઈ લીધું મેં. તમે આ રીતે ચા બનાવશો ને તો ચા બિલકુલ નહીં ફાટે અને તેની અંદર શરીરને શિયાળો છે તો ગરમાટો આપે તેની માટે આપણે ઇલાયચી ફ્લેવર માટે ઉમેરીશું. બે ઇલાયચી લીધી છે અને એક નાનો ટુકડો આદુનો લીધો છે, જેનાથી આપણા શરીરમાં ગરમાટો રહે છે, કફ કે ખાંસી હોય તો તેમાં રાહત રહેતી હોય છે. તો તેને સરસ રીતે આપણે અધકચરું ક્રશ કરી લેવાનું છે. તો જો ક્રશ કરી અને તૈયાર થઈ ગયું છે. તો જો દૂધ સરસ રીતે ઉકળી ગયું છે, આ રીતનું ઉકળતું દૂધ હોવું જોઈએ અને પાણી પણ એક બાજુ સરસ રીતે ઉકળી ગયું છે. જો આ રીતનું ઉકળતું જ હોવું જોઈએ પાણી. અને તેની અંદર એક ટેબલ સ્પૂન ગોળ ઉમેર્યો છે ને અત્યારે આપણે ગોળને બિલકુલ ઓગાળી લેવાનો છે અને જે આપણે મસાલો તૈયાર કર્યો આદુ અને ઇલાયચીનો તે પણ ઉમેરી દેવાનો અને હલ હલાવતા જઈ અને ગોળને બિલકુલ મેલ્ટ કરી દેવાનો છે, અંદર પાણી જોડે મિક્સ કરી દેવાનો છે. તમે આ રીતે ચા બનાવશો ને તો નહીં જ ફાટે. અને હાફ ટીસ્પૂન જેટલી ચા ઉમેરી દેવાની, ચાના ચા પત્તી જે તમે વાપરતા હોય રેગ્યુલર તે ઉમેરી દેવાની. અને જો ગળપણ તમારે ઓછું કે વધારે જોઈતું હોય તો તે તમારે તમારા ટેસ્ટ પ્રમાણે બેલેન્સ કરી લેવાનું. મને થોડી ગરી ચા ભાવે છે એટલે મેં થોડો ગોળ વધારે ઉમેર્યો છે. તો પાણી સરસ ઉકળી ગયું છે, ચાનો ફ્લેવર પણ આવી ગયો છે અને દૂધ પણ ગરમ ઉકળેલું જ ઉકળતું દૂધ રેડ્યું છે. જેવું દૂધ રેડ્યું છે તેવો જુઓ ઉભરો આવી ગયો છે ચામાં. એટલે આ રીતનું હોવું જોઈએ, બંનેનું ટેમ્પરેચર એક સરખું હોવું જોઈએ. એટલે ઉકળતું પાણી અને ઉકળતું જ દૂધ રેડી દેવાનું. તો આ સ્ટેપ છે ચાનો, તેનાથી ગોળની ચા ક્યારેય નહીં ફાટે. જો દૂધ ઠંડુ તમે ઉમેરશો ને તો ચા ફાટી જશે, કારણ કે ગરમ અને ઠંડુ બે મિક્સ થાય એટલે ફાટી જશે ચા તમારી. તો જો ઉકળે છે પણ બિલકુલ ચા ફાટી નથી, તમે જોઈ શકો છો. અને તમને નજીકથી પણ હું બતાવી રહી છું કે આપણી ચા બિલકુલ ફાટી નથી. તમે આ રીતે જરૂરથી બનાવજો ગોળની ચા. ઘણા લોકોની કમ્પ્લેન હોય છે કે ચા ફાટી જતી હોય છે, પણ તમે આ ટ્રીકથી બનાવજો તો ચા ક્યારેય નહીં ફાટે તેવી બનશે. તો ચા સરસ ઉકળી ગઈ છે, તો આપણે તેને ગાળી લઈએ, કપમાં સર્વ કરી દઈએ. તો જુઓ, ગોળની ચા બનીને તૈયાર છે.